ડોશી હે ચાબા મૂકાવું, મારે જવું હ ખેતર બાજુ. જલ્દી મૂકે ને, થોડા ચણા બના ખાઈ લો તો કઈ ચા મૂકી દે.
સોનું મોનું ડોસા ખેતર જતું રે. હમણાં હાલ તો બે વખત ચા પીધો, આખો દાડો હું ચા ડોહો.
સોની મોની હેડ, હવે વીસ રૂપિયા લાય હેડ. વીસ રૂપિયા લાવજો, હું બીડી લેતો જઉં. ત્યાં ખેતર જઉં એટલે બીડી તો જોવો ને તાણ.
અને ડોહા કાલ તો પચાસ લઈ ગયો હતો, હમણાં આખો દાડો પૈસા વાપર વાપર કરી ખબર નહીં પડતી તને તો કોઈ.
કાલ પચાસ રૂપિયા લેતા તો કોઈ ઘડી નતો જ્યો, વપરાઈ ગયા તા વળી. બસ હવે વપરાય જ ખરા ને તાન. પચાસ રૂપિયામાં શું મોટું પેલું એ હતું તે ના વધે. લાય હેડ આજ બીજા વીસ રૂપિયા.
ડોહા એવું નહીં, પણ તારે બીડીએ બીડીએ પીવાનું ઓછું કર. બીડી ના હારી શરીર માટે, તને ખબર તો નહીં પડતી.
ઓ ભાઈ, હવે પચાસ વીસના ને બીસના ને બધા હિસાબ નહીં રાખવાના. હવે કાલ આખા પચાસ રૂપિયા વપરાઈ ગયા, પચાસ રૂપિયા લાય હેડ સોની મોની વીસ રૂપિયા બીજા, નકા હમણાં પડશે લમણામાં ત્રણ.
હા હે જા, પેલા ખોના ઉપર પડ્યા લઈ જા વીસ રૂપિયા અને સોના મોનો હવે ખેતર જ જજે પાછો. શું કીધું?
એ અંતર મંતર જાદુ મંતર.
અલે ઉભા રહો ઉભા રહો, તમારું કોમ છે થોડું. ડોહા હું કહું કે મારે શેટર એક ખરે ફાટી ગયો એટલે મારે શેટર એક નવું લાવવાનું હો.
હું હવે આખો દાડો શેટર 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 લાવવાનું વાત કરી. હમણાં પોર તો લઈ આલ્યું હ. દરરોજ શેટર તારા દર બાર મહિને કોઈ શિયાળામાં નવો લાવવાનો હોય એ પોરવાળું પહેર.
અને પણ ડોહા ફોન શેટર લાયા તા એ તો હાવ જેવું હતું, સસ્તું લાયા તા તે હું તો બધું ફાટીને ફૂદડા થઈ ગયું હોય. તમે હું ડોહા બાર ઉભા એના કરતા થોડી વાર અંદર આવજો, હું તમને વાત કહું.
ડોશી, હું આટલું વરસ પહેરી લે તો સારું હ. આ એંડા ને બેંડામાં કોઈ શિયાળ બાર થયો નહીં આ વખત તો. બબે વખત તો એંડા વાયા તોય કોઈ શિયાળ આવ્યો નહીં, ખર્ચા વધારે પડ્યા હે. એટલે તું જૂનું પહેરેલી જૂનું ચલવી લે તો સારું હ, નકર પછી તારા આગળ અમારું ચો ચાલવાનું, નવું તો લઈ જ આવવું પડશે તને.
આમ તો ડોહા વાત તમારી સાચી હો. આ વખતે ખેતીમાં થોડું નુકસાન જેવું પડ્યું હોય. હા તને હેરો ચાલશે માટે જૂનું. હવે શું કરે તારે?
અરે ડોશી, હું તો મજાક કરતો હતો ખાલી. તારા માટે તો સ્વેટર મસ્ત જાડું લઈને રાખ્યું હોય અને તું ગમે એમ પહેરે તો એ ખુશ થઈ જાય. પાંચ દસ વર્ષ સુધી તારે જોવું જ નહીં પડે એવું સ્વેટર લાવ્યો.
વાહ ડોહા વાહ, thank you very much.
હેતાનું હવે થોડો બાર બાર ઓટો મારતો હું ગામમાં. હા, મારું કડી. હા, અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ ઘટના કે પાત્રને અનુલક્ષીને નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ અને કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માંગતા નથી. તો અમારો આ જો વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.